દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા 38મા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આયોજિત 38મા નવરાત્રિ મહોત્સવનો આરંભ અંકલેશ્વર તાલુકાના ડીવાયએસપી ડોક્ટર કૌશલ ઓઝાના ધર્મપત્ની નેહાબેન ઓઝા દ્વારા રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી કરાયું. આ પ્રસંગે એઆઈએ પ્રમુખ વિમલભાઈ જેઠવા, નોટિફાઈડ ચીફ અધિકારી ચિંતનભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ મહેશભાઈ પટેલ, કોંગ્રેસના જીવનભાઈ સાવલિયા, શૈલેષ પ્રજાપતિ સહિત નવદુર્ગા મિત્ર મંડળ પ્રમુખ નવલસિંહ જાડેજા અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને મા અંબાની આરતીનો લાભ લીધો હતો.
નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આ અમારો 38મો નવરાત્રિ મહોત્સવ છે. અમારો નવદુર્ગા મિત્ર મંડળનો હેતુ આપણા વર્ષ દરમિયાન આવતા સાંસ્કૃતિક કાર્યક્રમો અને સ્મૃતિ જળવાઈ રહે એટલા માટે અમે ખાસ કરીને પ્રોગ્રામો કરતા હોઈએ છે. એમાંય આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યારે આ સમાજના જે નાના માણસો છે એઓ વીઆઈપી ગરબાઓમાં નથી જઈ શકતા, ત્યારે એમને પણ જે એમનો આનંદ ઉત્સાહ માણી શકે એ માટે એકદમ નોમિનલ ભાવ અથવા તો ફ્રી ઓફ ચાર્જમાં અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવે છે કે જેથી આ ઇન્ડસ્ટ્રીઝનો લેબર વર્ગ અને મધ્યમ વર્ગ એ સારી રીતે એ ઉત્સવને માણી શકે, આનંદ કરી શકે અને પરિવાર સાથે એમનો નાતો જળવાઈ રહે એ ખાસ નવદુર્ગા મિત્ર મંડળનો હેતુ હોય છે. ઉપરાંત નવદુર્ગા મિત્ર મંડળ હોળી હોય, દિવાળી હોય એવા પ્રસંગોએ પણ નાના માણસોને સાથે રાખી અને કાર્યક્રમો કરતું હોય છે. તેમજ પુસ્તક વિતરણ છે, નોટબુક વિતરણ છે, એવા બધા પણ કાર્યક્રમો કરતું હોય છે.